Common questions with answers. Hi, કેમ છે? Hi, how are you? મજામાં છું. I am good. તારું નામ શું છે? What's your name? મારું નામ આશા છે. My name is Asha. તું ક્યાં રહે છે? Where do you live? હું દિલ્હીમાં રહું છું. I live in Delhi. તું ક્યાંથી છે? Where are you from? હું ગુજરાતનો છું. I am from Gujarat. તારો જન્મ ક્યાં થયો હતો? Where were you born? મારો જન્મ અમદાવાદમાં થયો હતો. I was born in Ahmedabad. તું શું કરે છે? What do you do? હું શિક્ષક છું. I am a teacher. તારી ઉંમર કેટલી છે? How old are you? હું વીસ વર્ષનો છું. I am twenty years old. શું તું સિંગલ છે? Are you single? હા, હું સિંગલ છું. Yes, I am single. શું તારી લગ્ન થઈ છે? Are you married? ના, મારી લગ્ન નથી થઈ. No, I am not married. શું તારા કોઈ ભાઈ બહેન છે? Do you have any siblings? હા, મારો એક ભાઈ અને એક બહેન છે. Yes, I have one brother and one sister. શું તું ખુશ છે? Are you happy? હા, હું ખુશ છું. Yes, I am happy. શું તું મારી મદદ કરી શકે છે? Can you help me? હા, જરૂર. તને શું જોઈએ છે? Of course. What do you need? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું. આભાર.